જેની પર સુરત પોલીસે મૌન સેવ્યું ત્યારે એક પત્રકાર ની ફરજ અદા કરીને નવજીવન ન્યુઝ ના પત્રકાર તુષાર બસિયાએ આ ઘટનાને ઉજાગર કરી સત્ય સામે લાવ્યા પોલીસ પર સવાલ ઉઠાવ્યા

શું તમે સત્તા પક્ષને સવાલ કરો છો શું તમે જે કૌભાંડો ભ્રષ્ટાચારો જે ગેરરીતિઓ છે એને ઉજાગર કરો છો શું તમે સત્તા પક્ષને અરીસો દેખાડો છો તો ચેતી જજો જી હા ચેતી જજો તમારે જેલમાં જવાનો વારો આવી શકે છે હું શા માટે કહી રહ્યો છું કેમકે આઝાદીના જોવા જઈએ તો પંચોતેર વર્ષ અને આજે તો પ્રજાસત્તાક દિવસ પંચોતેર અને આપણે બધા જ જાણીએ છીએ કે પ્રજાસત્તાક પર્વ આપણે શા માટે મનાવીએ છીએ હા હું આજે એની વાત પણ બંધારણ જ્યારે અમલમાં આવ્યું ત્યારે બંધારણની અંદર આપણને હક અધિકાર આપવામાં આવ્યા છે અને બંધારણનો આર્ટિકલ ઓગણીસ અમને વાણી સ્વતંત્રતા અને ખાસ કરીને જો તમે કોઈ માધ્યમો સાથે સંકળાયેલા છો તો તમને થોડો વિશેષ અધિકાર એ આપતો હોય છે તમે કોઈને પણ સવાલ કરી શકો સત્તા પક્ષ ને પણ સવાલ કરી શકો વિરોધ પક્ષ ને પણ સવાલ કરી શકો કોઈને પણ કરી શકો અધિકારીઓને પણ તમે સવાલ કરી શકો પરંતુ અત્યારે જે લોકો સત્તા પક્ષ ને અરીશો દેખાડે છે જે અધિકારીઓને અરીસો દેખાડે છે એ કોઈને કશું ગમતું નહીં એટલા માટે એની ઉપર ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે જી હા ગુનાઓ એફઆઈઆર દાખલ કરવામાં આવી રહી છે એ પછી કોઈ પણ હોય આજે એ ગુજરાતનો એક ક્રાંતિકારી યુવાન કોઈ પણ હોય જે પણ વ્યક્તિ એ સિસ્ટમની અંદર રહેલા સળાને ઉજાગર કરે છે કોઈ પણ વ્યક્તિ એ સત્તા પક્ષને સવાલ કરે છે ત્યારે એને દબાવવાના એને કચડવાના કોઈને કોઈ પ્રકારે એન કેન પ્રકારે એવા પ્રયત્નો થઈ રહ્યા છે તમે ઘણા બધા ઉદાહરણો જોયા હશે મેહુલભાઈ બોગરા હોય ચિત્રભાઈ વસાવા હોય વર્તમાનનો કિસ્સો તુષાર બસિયા નવજીવન ન્યૂઝના સિનિયર પત્રકાર છે તે અને એ પછી યુવરાજસિંહ પણ હોય જે પણ લોકો સત્તા પક્ષને અરીસો દેખાડે છે એને જેલમાં મોકલી દેવા એનો અવાજ દબાવી દેવો એની ભૂલ શું આજે આ વાત જે છે આપણે તુષાર બસિયા માટે કરી રહ્યા છીએ હા મારી સાથે ન તો એની કોઈ મિત્રતા કે ન મારે બીજો ત્રીજો કોઈ સંબંધ પણ એ પત્રકારત્વમાં એ નિડરતાથી બે બાક રીતે બે ધડક રીતે એ પોતાનો પક્ષ મૂકતા હોય છે સત્યનો પક્ષ મૂકતા હોય છે ગરીબો વંચિતો શોષિતોનો અવાજ બનતા હોય છે એ યુવાનોની વેદનાઓના વાચક બનતા હોય છે સત્તા પક્ષને સવાલો કરતા હોય છે એટલા માટે આજે સત્તા પક્ષના ઈશારે એને ઉપર સુરતમાં એના ઉપર સુરતમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હું ચોક્કસપણે જે પણ લોકો સત્યની સાથે હોય છે નિડરતાથી بےબાક રીતે મજબૂતાઈથી બરાબર અવાજ ઉઠાવતા હોય એ બધાની સાથે ખબે થી મિલાવીને ચાલું છું કેમ કે આ લોક સહીનો જે પ્રાણ છે સવાલ કરવો એ લોક સહીના પ્રાણને આપણે જીવંત રાખવાનો છે તુષાર બસારી શું ભૂલ એમને એ પોલીસ અધિકારીને પ્રશ્ન પૂછ્યો એમની ભૂલ એમને એ અધિકારીઓને પોતાનો અરીસો બતાવ્યો એની ભૂલ શું ભૂલ આ સામાન્ય નાગરિક આ દર્શક મિત્રો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો તમે પણ મને જણાવજો એ તુષાર વૈશ્યાની ભૂલ શું કોઈ વ્યક્તિ એ બાળકી સાથે અડપલા કરે જાતીય સતામણી કરે તો એના પક્ષમાં બોલું શું ગુનો છે સુરતની અંદર એ ઘટના બની અને ઘટનામાં એમને ઉઠાવ્યો અને જે રીતે કદાચ મને ખ્યાલ છે ત્યાં સુધી નથી એટલું બધું જાણતો એ ઘટના વિશે પણ એ ઘટના જે દિવસે બની એના દસ દિવસ પછી એટલે કે એના પ્લેટફોર્મ ઉપર જે નવજીવન ન્યૂઝનું જે પ્લેટફોર્મ છે પ્રશાંત દયા દાદાનું એ દાદાના પ્લેટફોર્મ ઉપર એ ચાલે છે તો એમાં સરકારને મિરચી લાગી જાય છે જે વ્યક્તિ આજે નિડરતાથી બે બાક રીતે બેખૌફ થઈને પ્રશ્ન પૂછે છે અથવા તો જે સરકારની ત્રુટીઓ ઉણપો જે દેખાડે છે એ કેમ સરકારને ને સૌથી વધારે ખૂચે છે શું આજ છે તમારું રામ રાજ્ય સત્તા પક્ષ પણ સવાલ છે શા માટે સત્તા પક્ષ સવાલ ન કરીએ અને સત્તા પક્ષ સવાલ નો કરીએ તો કરીએ કોને શું વિપક્ષને કરવા જોઈએ શું અપક્ષ સવાલ કરવા જઈએ શું નિર્દોષ બાળકોને સવાલ કરવા જઈએ તમારા અધિકારીઓને સવાલ કરીએ છીએ તમારા જે કૌભાંડો જે ભ્રષ્ટાચારીઓ છે એને સવાલ કરવા જાય છે અને એક ને કદાચ હજારો એવા દાખલાઓ છે જેમાં તુષાર બસિયા અવાજ ઉઠાવ્યો છે મને ખ્યાલ છે કે ભાઈ સુરેન્દ્રનગરની ઘટના છે તો સુરેન્દ્રનગર ઘટનામાં એને બેખોફ રીતે અવાજ ઉઠાવ્યો વડોદરાની ઘટનામાં અવાજ ઉઠાવ્યો ઉનામાં જે કહી શકે લેન્ડ ગ્રેમિંગ જે પણ કિસ્સાઓ ચાલી રહ્યા છે સુરેન્દ્રનગરમાં જે ચાલી રહી છે એમાં પણ અવાજ ઉઠાવે છે એટલે કેક ને કેક તમારા પેટમાં દુખે છે અને તમે દવા એ માથાની ની લ્યો છો એટલે કુટ ટુકમાં કહેવાય કે ભાઈ દુખે છે પેટમાં ને કુટો જો માથું એના જેવી પરિસ્થિતિ છે તમારી આજે જે પણ વ્યક્તિ તમારા વિરોધમાં અથવા તો તમને અરીસો દેખાડવાનો

પણ અમુકના નામે જે લોકો ચરી ખાય છે ને ત્યાં વાંધો છે બરોબર આજે જોવા જઈએ તો પરિસ્થિતિ ખરેખર એવી છે કે આજે કોઈ પણ વ્યક્તિ સત્યનો અવાજ બનવાની કોશિશ કરે સત્યને વાચા આપવાની પ્રયત્ન કરે તો એને એમ કેમ પ્રકારે ફસાવી દેવામાં આવે છે એના જેલના સળિયા દેખાડવામાં આવે છે કોઈ પણ હોય એ પછી હજી ચેતરાભાઈ વસાવા તો જેલમાં જ છે અમે જેલમાંથી બહાર આવ્યા છીએ તો બીજાને જેલમાં જે પણ લોકો અવાજ ઉઠાવે છે ડર શેનો છે ચૂંટણીનો ડર છે લાગે તો છો એવો જ બરાબર લાગે છે તો ચૂંટણીનો ડર કે જે લોકો તમારા વિરોધમાં જે લોકો તમને તમારા કોબાંડો ભ્રષ્ટાચારોને ઉજાગર કરે એ લોકોને તમે એન કેન પ્રકારે તમે પૂરી દો છો આજ છે તમારું રામરાજ્ય આપણે શું માનવતા જેવું તો હોય કે ન હોય હવે જે અમે ચોક્કસપણે તુષાર બસિયા જે રીતે અવાજ ઉઠાવે છે તો આજે ડંકીની ચોટ ઉપર કહીએ છીએ કે એના સમર્થનમાં છીએ જ્યાં પણ જે પણ મોરચે લડવાનું થાય ત્યાં અમારી તમામ પ્રકારની તૈયારી છે અને ગુજરાતનો તમામ યુવાન એ તુષાર બસિયાના પડખે ઉભો છે એક યુવા આગેવાન તરીકે હું બાહેંદરી આપું છું અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી પણ ચોક્કસપણે જેને સત્યને સાથે રાખી અને જેને અવાજ ઉઠાવ્યો છે એનો અવાજ અમે બુલંદ કરીશું એના અવાજને અમે કચડવા નહીં દઈએ તમારે જેટલો પ્રયત્ન કરવો એટલો કરી લેજો અમે ચોક્કસપણે એમની સાથે ઊભા છીએ અને ખભોથી ખભો મિલાવી તમામ મોરચે લડાઈ લડવાની અમારી તૈયારી છે તમામ મોરચે બરાબર તમામ મોરચે અમે તમામ મોરચે લડીશું આજે બંધારણ દિવસ છે અને બંધારણ જોવા જઈએ તો જે રીતે બંધારણમાં હક અધિકારો આપવામાં આવ્યા છે તો હે એ જે હક અધિકારો છે આર્ટિકલ ઓગણીસ છે આર્ટિકલ ચૌદ છે સમાનતાની વાત હોય કે વાણી સ્વતંત્રતાની વાત હોય તો એ વાણી સ્વતંત્રતામાં જે વિશેષ અધિકાર જે મીડિયા મિત્રોને મળેલો છે તે મીડિયા મિત્રો માટે પણ અમે સાથે ઊભા છીએ ખભેથી ખભો મિલા જે પણ મીડિયા મિત્રો બેબાક રીતે ડંકીની ચોટ ઉપર નિડરતાથી જે સત્ય બતાવે છે એ તમામ મીડિયા મિત્રો સાથે અમે છીએ

અને ત્યારે પણ એમને પોતાનો પત્રકાર ધર્મ જ નિભાવેલો હતો અત્યારે અમે અમારો ધર્મ નિભાવીએ છે માનવતાનો ધર્મ આજે કોઈ પણ વ્યક્તિ હોય કે જે અવાજ કે ચડવાના જે પ્રયત્નો કરતા હોય તો ચોક્કસપણે અમે બધા જ એની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ અને ઊભા જ રહીશું જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે એમની સાથે છીએ મારા મિત્ર પણ નથી કદાચ મારા શુભેચ્છક કે શુભચિંતક હશે કે નહીં મને નથી ખબર પણ એને મીડિયાના માધ્યમથી અમે અવાજ ઉઠાવતા જોયા છે અને જે રીતે અમે એને સંઘર્ષ કરતા જોયા છે તો એટલું તો ચોક્કસ છે કે એની વાતમાં દમતો છે ભાઈ બરાબર એ જે જે મુદ્દાઓ મૂકે છે એ મુદ્દાઓથી જે સત્તા પક્ષ છે એ સત્તા પક્ષના પેટમાં તેલ તો રેડાય જ છે એ વાસ્તવિકતા છે અને એ સત્તા પક્ષને કે એવા અધિકારીઓ જે ભ્રષ્ટ જે કરપ્ટ જે હપ્તા રાજ ચલાવે છે એવા અધિકારીઓને એ અરીસો દેખાડે છે તો એ અરીસો બરાબર એ યોગ્ય દેખાડે છે અને ફરીથી કહીએ છીએ અમે એની સાથે ઊભા છીએ અને ઊભા પણ રહીશું એફઆઈઆર જેટલી નોંધવી હોય એટલી નોંધી લેજો એફઆઈઆર શા માટે કોના ઈશારે નોંધવામાં આવે છે અમે બધું જ જાણીએ છીએ સોમનાથ હોય ભાવનગર હોય ગાંધીનગર હોય કોના ઈશારે કઈ એફઆઈઆર નોંધવામાં આવી ને એ બધી જ અમને ખબર પડે છે એવું જરા પણ નથી કે અમે નથી જાણતા બરાબર અને સવાલ સત્તા પક્ષ ને જ હશે કે વિપક્ષ ને તો અમે સવાલ પૂછવા જઈશું નહીં અને જે પણ વ્યક્તિ એ સવાલ પૂછે છે અમે એની સાથે છીએ અને સવાલ એ બંધારણનો પ્રાણ છે આંદોલન એ બંધારણનો પ્રાણ છે જે પણ ક્રાંતિકારી યુવાનો જે છે બરાબર જે કેક ને કે પોતાની દેશ પ્રેમ દેશ દાસ બરાબર બનાવટી કે દંભી નહીં વાસ્તવિક રીતે જે દેશ દાસ ધરાવે છે બરાબર જે ઓલા ભૂણભક્તો ધરાવે છે એની વાત નથી કરતો હું બરાબર એની કોઈ વાત જ નથી એ વાત જે છે એ અસલી દેશદાસ વાસ્તવિક રીતે જેને ખરેખર દેશની કઈક પરવા છે જેને દેશની ચિંતા છે જેને લોકશાહીના જે મૂલ્યો છે એની કિંમત છે એના માટેની વાત છે આ અને અમે એમની સાથે છીએ જે લોકો સત્યનો અવાજ ઉઠાવે છે જે લોકો સત્ય બેબાક રીતે બોલે છે બે ધડક બોલે છે નિડરતાપૂર્વક રાખે છે અને જે પોતાનો ધર્મ પત્રકારત્વ ધર્મ જે નિભાવે છે અમે એની સાથે છીએ ને પત્રકારત્વનો ધર્મ નિભાવનાર તમામ એ યોદ્ધાઓ કે આજે કોઈને કોઈ મોરચે લડી રહ્યા છે અને કોઈને કોઈ મોરચે મોરચે પોતાની વાત બેબાક રીતે મૂકી રહ્યા છે એમની સાથે પણ અમે છીએ ભવિષ્યમાં એની સાથે આ પ્રકારની ઘટના ન થાય એના માટે અત્યારે આ જે પ્રકારની ઘટનાઓ બની રહી છે એને ડામવા માટે એને

સમય છે અને ઇતિહાસ યાદ રાખશે તમને ઇતિહાસ ક્યારે ચાટુકારિતા કે ચરણ ચુંબી જે કરે છે એનો બનતો જ નથી યાદ રાખજો ઇતિહાસ ક્યારે બનતો જ નથી બરાબર ઇતિહાસ એનો જ બને છે કે જે જે તે પરિસ્થિતિમાં જે તે સમયે બેભાક રીતે જેને અવાજ ઉઠાવ્યો હોય નિડરતાપૂર્વક જે પોતાની લડાઈ લડ્યા હોય એની સાથે જ એનો ઇતિહાસ લખાતો હોય છે બાકી ચરણ ચુંબી કરનારાઓનો કે ચાટુકારીતા ક્યારે ઇતિહાસ નથી હોતો બરાબર જે લડે છે એનો ઇતિહાસ હોય છે અને વ્યક્તિ લડે છે ગ્રાઉન્ડ ઉપર લડતા અમે જોયા છે ગ્રાઉન્ડ ઉપર રિપોર્ટિંગ કરતા પણ જોયા છે અને એની વાત એની તથ્યો એના શબ્દોમાં તાકાત છે બરાબર કે તાકાત જે છે એ ઘણી બધી નીવ હલાવી શકેલી તાકાત છે એની એ સચિવાલયના પાયા પણ હલાવી શકે એટલેની શબ્દોમાં તાકાત છે અને જે બેબાક રીતે જેટલા પણ પત્રકારો એવા છે કે જે બોલી રહ્યા છે જે સત્યનો પક્ષ રાખી રહ્યા છે એ તમામની સાથે અમે છીએ તમામની સાથે એ ચોક્કસપણે આવના દિવસોમાં જ્યાં પણ જરૂર પડે બરાબર અમે તુષારભાઈ સાથે ઉભા રહીશું અને તુષારભાઈ કોઈ અમને એવું લાગી રહ્યું છે અમારો જે દ્રષ્ટિકોણ છે અમે જે જોઈ રહ્યા છીએ સમજી રહ્યા છીએ એમાં અમને એવું લાગી રહ્યું છે તુષારભાઈ કશું જ ખોટું નથી કર્યું એટલે એમની સામે અમે એમની સાથે છીએ અને અમે ગુજરાતના તમામ યુવાનો એમની સાથે છે અમે તમામ મોરચે લડાઈ લડવાની બાંધરી આપીએ છીએ જે પણ જગ્યાએ કદાચ એ ફાયર ઉપર જયારે સમન્સ પાઠવવામાં આવે અને જયારે બોલાવવામાં આવશે તો પણ અમે પણ એમની સાથે જઈશું જે અવાજ જે બુલંદાઇએ અત્યારે જે વ્યક્તિઓ ઉઠાવી રહ્યા છે જે સત્યનો પક્ષ રાખી રહ્યા છે અમે તમામ એવા લોકોની સાથે છીએ જે પત્રકારત્વનો સાચો ધર્મ નિભાવી રહ્યા છે એની સાથે અમે ડંકની ચોટ ઉપર છીએ જય હિન્દ જય ભારત અને વાણીને વિરમું છું પ્રજાસત્તાક દિવસ છે આજે આંબેડકર થી લઈ અને તમામ જે આપણા સ્વતંત્ર સેનાનીઓ છે આ બંધારણ બનાવવામાં પોતાનું લોહી રેડી દીધું છે અને જ્યારે લોકશાહીની જ્યારે પહેલી પેલી ઈટ સ્થપાતી હતી ત્યારે આ પાંચસો બાસઠ દેશી રજવાડા સહિત તમામ સ્વતંત્ર સેનાનીઓએ કઈક ને કંઈક કશુંક પોતાની પાસે જે પણ હતું એ અર્પણ કરી દીધું છે આ બંધારણ એમને નથી બન્યું લાખો સ્વતંત્ર સેનાની પોતાનું લોહી રેડી દીધું છે આ લોહીની આ બંધારણ લખાયેલું છે બંધારણની જાળવણી કરવી જવાબદારી છે છે નૈતિક ફરજ જે આપણે મૂળભૂત અધિકારોની જે અત્યારે વાત કરી રહ્યા છીએ તો મૂળભૂત ફરજ આપણી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને ખોટી રીતે હેરાન પરેશાન કે પ્રતાડિત કરવામાં આવતો હોય કોઈને પણ અવાજ દબાવવાનો જ્યારે પ્રયત્ન થતો હોય ત્યારે આપણે બોલવું જોઈએ હું તમને પણ કહું છું કે બોલો જ્યારે પણ જે પણ વ્યક્તિઓ જે પણ સત્તા પક્ષ હોય કે ગમે એટલા મોટા અધિકારીઓ હોય જે પણ હોય તે જ્યારે ખોટું કરે છે ત્યારે ડંકની ચોટ ઉપર કે કાં ખોટું છે અને અધિકાર એ કોઈ પાર્ટીએ નથી આપેલો આ અધિકાર એવડા બંધારણે આપેલો છે અને લાખો સ્વતંત્ર સેનાનીઓની લોહીની સાઈ છે એમાં બરોબર એમને બંધારણ નથી બન્યું ને કેવા પૂરતું આપણે ખાલી કહી શકાય કે જય હિન્દ કે જય ભારત કહીએ છીએ તો એ નારામાં ઘણું બધું છુપાયેલું છે ચોક્કસ એની પણ ક્યારેક ફરીથી વાત કરીશું પરંતુ ચોક્કસ અમે જ્યારે પણ આ સમાચાર જ્યારે પ્રસિદ્ધ થયા કે ભાઈ તુષાર બશિયા ઉપર આ પ્રકારે એફઆર દાખલ કરવામાં આવી છે ત્યારથી અમે પણ એવું લાગ્યું કે ભાઈ ખૂબ ખોટું થઈ રહ્યું છે અને અમારે બોલવું જોઈએ તો અમે ચોક્કસપણે બોલીશું આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને કરવાનું ભૂલશો નહીં આભાર